જય સિયારામ, જય મા ભવાની. અ, જેવી રીતના તમે જાણો છો કે સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવેલું હતું, પણ હાલમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે અ, પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હોવાના કારણે ભંડારાનું આયોજન મોકૂફ રાખવામાં આવેલું છે. સાથે તમે જો જોઈ શકો છો કે મેદાનની અંદર ખૂબ મોટી તૈયારી ચાલુ થઈ ગઈ છે પ્રજાસત્તાક દિનની, પણ હાલમાં સંગઠન દ્વારા એક નવી તારીખ જાહેર કરવામાં આવેલી છે ભંડારાના આયોજનને લઈને. તો તારીખ ત્રીસ એક બે હજાર પચીસના રોજ અ, ભવ્ય ભંડારાનું આયોજન સંગઠન દ્વારા રાખવામાં આવેલ છે અને સાંજે પાંચ ત્રીસ કલાકે ભવ્ય ભંડારાનું આયોજન રહેશે. તો પાદરાની ધર્મપ્રેમી જનતાને હાથ જોડીને અમે અ, વિનંતી કરે છે કે પ્રભુ શ્રી રામની પ્રસાદી લેવા માટે સર્વે પરિવાર સાથે આવો એવી અમારી ખાસ અપીલ છે આપને. જય સિયારામ.